ભાવનગર શહેરના કાળિયાબીડમાં આવેલી Kpes કોલેજની સામેની પ્રી પ્રાઇમરી સ્કૂલની દિવાલ ઉપર વોલ પેઈન્ટીંગ કાર્યક્રમનું આયોજન સંસ્થાના વર્ષગાંઠ નિમિત્તે કરવામાં આવ્યું હતું. Kpes શાળાની વર્ષગાંઠ નિમિત્તે કોલેજના આચાર્ય અને સંસ્થાના હોદ્દેદારો દ્વારા પ્રી પ્રાઇમરી સ્કૂલને દિવાલ ઉપર પેઇન્ટિંગનું આયોજન કરતા શાળાના બાળકો દ્વારા પેઇન્ટિંગ કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લઈને વોલ પેઇન્ટિંગ બનાવ્યા હતા. બાળકોએ અલગ અલગ પ્રકારના પેઇન્ટિંગ દિવાલો ઉપર બનાવ્યા હતા. આ પ્રસંગે ભાવનગરના સુપ્રસિદ્ધ ફોટોગ્રાફર અમુલભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ફાઇન આર્ટ્સમાં શિક્ષણ લેનાર શ્રેષ્ઠ કલાકાર ડોક્ટર મલય પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
અ, આજનો કાર્યક્રમ the Kpes trust સંચાલિત અ, જે કોલેજ છે તેમના પ્રિન્સિપાલ અ, પ્રાધ્યાપક જગત સર ભટ્ટે જણાવ્યું એ મુજબ અ, સંસ્થાના ગોલ્ડન જ્યુબિલી વર્ષ નિમિત્તે આજે વોલ પેઇન્ટિંગ સ્પર્ધાનું છે એ આયોજન કરેલ છે. અ, સંસ્થાની દિવાલ પર વિદ્યાર્થીઓએ વિવિધ માધ્યમની અંદર અત્યારે અ, ચિત્રકલા એટલે કે પોતાનું એ અભિવ્યક્તિ કરવાના છે અને ત્રણ કેટેગરીની અંદર છે એ આ સ્પર્ધાનું આયોજન થયેલું છે. અ, ત્રણેય કેટેગરીની અંદર શ્રેષ્ઠ કૃતિઓ છે એને પુરસ્કૃત કરવામાં આવશે અને સંસ્થા ખૂબ સરસ વિદ્યાર્થીઓને અ, જે અત્યારે જરૂરી મટીરિયલ અને એમને જે માર્ગદર્શન છે એ વિધિવત રીતે એમને પૂરું પાડેલ છે અને આવા અવનવા કાર્યક્રમો છે એ સંસ્થા દ્વારા અવારનવાર થતા હોય છે. હું તેમના પ્રિન્સિપાલ શ્રી, ટ્રસ્ટ મંડળ અને સર્વે સ્ટાફ, વિદ્યાર્થીઓને છે એ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
ઓગણીસો ને પંચોતેરમાં સ્થપાયેલી સંસ્થા એટલે Kpes, Kerala People Education Society, હંમેશા વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સંસ્કૃતિ અને સંસ્કાર બંનેનું સિંચન કરતી હોય તો એ સંસ્થા Kpes છે, જે પચાસ વર્ષની ઉજવણી રૂપે કોલેજના આચાર્ય શ્રી જગતભાઈ ભટ્ટે ખૂબ સરસ મજાનું અહીંયા વોલ પેઇન્ટિંગનું આયોજન કર્યું છે. એટલે હું તો એવું કહીશ કે જગતભાઈએ બધી દિવાલોને જીવતી કરવાનો પ્રયાસ કર્યો છે અને અહીંના વિદ્યાર્થીઓ, શાળાના વિદ્યાર્થીઓ બધાએ ભેગા થઈને એટલા જ ઉત્સાહ સાથે સરસ મજાની દિવાલને પતરંગી અને બોલતી કરી દીધી છે. ભાવનગરમાં છેલ્લા પચાસ વર્ષથી હું પણ એક આ સંસ્થાનો શિક્ષક હતો, રિટાયર થઈ ગયો છું, પણ હંમેશા હળવા વાતાવરણ સાથે એજ્યુકેશન, સંસ્કાર અને સંસ્કૃતિના સાંસ્કૃતિક પ્રોગ્રામ સાથે આ સંસ્થા હંમેશા અગ્રેસર રહી છે અને અગ્રેસર રહેશે. આ આખું વર્ષ હું જગત સરને કહું છું કે આખું વર્ષ, હવે તો આ પચાસમું ગોલ્ડન જ્યુબિલી, સંસ્કાર, સંસ્કૃતિ અને અલગ અલગ મેળાઓ સાથેની ઉજવણી થતી રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.